ડીસા-પાટણ હાઇવે પર ગઈકાલે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક લક્ઝરી બસ અને એક્ટિવા વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં એક્ટિવા પર સવાર બે વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. અકસ્માતમાં ઘાયલ થયેલા વ્યક્તિઓની ઓળખ ઉદાભાઈ નવઘણભાઈ નટ અને કંકુબેન ઉદાભાઈ નટ તરીકે થઈ છે. ઉદાભાઈને હાથમાં ગંભીર ઈજાઓ થઈ છે, જ્યારે કંકુબેનને કમરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ઉદાભાઈ અને કંકુબેન એક્ટિવા પર ડીસા તરફથી આવી રહ્યા હતા, જ્યારે લક્ઝરી બસ પાટણ તરફથી આવી રહી હતી. અચાનક કોઈ અગમ્ય કારણોસર બંને વાહનો વચ્ચે જોરદાર ટક્કર થઈ. ટક્કર એટલી જોરદાર હતી કે એક્ટિવાને ભારે નુકસાન થયું હતું અને ઉદાભાઈ તેમજ કંકુબેન બંનેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં જ સ્થાનિક લોકો અને રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી અને ઘાયલોને ડીસાની હોસ્પિટલમાં ખસેડ્યા હતા. હાલમાં બંને ઘાયલોની સારવાર ચાલી રહી છે અને તેમની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે અને અકસ્માતનું કારણ જાણવા માટે પ્રયત્નો હાથ ધર્યા છે. આ અકસ્માતે ફરી એકવાર હાઈવે પર સલામત વાહન ચલાવવાની આવશ્યકતા પર ભાર મૂક્યો છે.